બાળપણની મસ્તી કે મોતની બાજી, બસ આવા જ દ્રશ્યો અંકલેશ્વર જીઆઈડીસીમાંથી પસાર થતી નહેરમાં નાના ભૂલકાઓ ગરમીથી રાહત મેળવવા નાહવા પડ્યા હતા. વિડીયો વાયરલ થતા ઘટના સામે આવી હતી. નાના બાળકો જીવના જોખમમાં મૂકી નહેરમાં ધીંગામસ્તી કરતા નહાતા નજરે પડ્યા હતા. અસહ્ય ગરમી વચ્ચે લોકો હવે દરિયાકાંઠા કે પછી નદી કાંઠે નાહવા જતા હોય છે. વોટર પાર્કમાં પણ જઈ ગરમીની મોજ માણતા હોય છે. આ વચ્ચે શ્રમિકો અને ગરીબ બાળકો માટે તળાવ, નહેર કે પછી પાણીનો ખાડો પણ વોટર પાર્ક જેવો બની જાય છે. બસ આવા જ દ્રશ્યો અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલ વોકાર્ડ કંપની નજીક નહેર બાજુમાં રહેતા શ્રમિક ઝૂંપડાના બાળકો નહેરમાં મસ્તી માણતા જોવા મળ્યા હતા. નાના બાળકો જીવ જોખમમાં મૂકી નહેરમાં નહાતા જોવા મળ્યા હતા. એક જાગૃત નાગરિકે આ બાબતનો વિડીયો ઉતારી વાયરલ કર્યો છે. નાના બાળકો નહેરના પાણીમાં ધીંગામસ્તી કરતો આ વિડીયોમાં નજરે પડ્યા છે. વિડીયોમાં એક મહિલા બાળકો જ્યાં નહાતા નજરે પડે છે ત્યાં કિનારે બેઠેલી પણ જોવા મળી રહી છે. ત્યારે બાળકોની આ મસ્તી વિડીયો બની રહ્યો હોવાનું જાણતા જ બાળકો નહેરમાંથી બહાર નીકળી ગયા હતા. ત્યારે જીવના જોખમે નહેરના ઊંડા પાણીમાં મોજ કરતા બાળકોના પરિવાર દ્વારા પોતાના વહાલ સોયા સંતાનોને આવી ભૂલ ના કરવા સમજાવે એ જરૂરી બન્યું છે.